તો બાબરકોટ ગામે આવેલ અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડ અ, કંપની દ્વારા ખેડૂતોના પાકને ખૂબ જ મોટું નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. તાજેતરમાં જ આ કંપની દ્વારા બાબરકોટ ગામના ખેડૂતોના ખેતરમાં બાજરાનો પાકને ખૂબ જ મોટું નુકસાન પહોંચાડવામાં આવ્યું છે અને આ કંપની દ્વારા બાબરકોટ ગામની ખૂબ નજીક અને ગામના ખેડૂતોના વાડીઓની પાસે જ આ કંપનીની માઇન્સ વિભાગ આવેલ છે. તો ત્યાં આ કંપની દ્વારા ગેરકાયદેસર રીતે ગામની ખૂબ જ નજીક વિવિધ માટીના સ્ટોરેજ પણ કરવામાં આવ્યા છે અને ત્યારે જ આ વિસ્તારમાં ચોમાસામાં વરસાદ થતા પાણી અ, આ કંપની આ પાણી જે છે તે માટીના સ્ટોરેજ કરેલા હોય ત્યાં પાણી ભરાઈ જતું હોય છે, જેના કારણે આ પાણી કંપની દ્વારા બાબરકોટ ગામના ખેડૂતોના ખેતરમાં છોડવામાં આવેલ હતું, જેથી ખેતરોમાં ત્રણથી ચાર ફૂટ પાણી ભરાઈ ગયું હતું. તો બાબરકોટ ગામના ખેડૂતોના ખેતરમાં પાણી ભરાઈ જતા બાજરાના પાક પણ બળી ગયેલ, જેના કારણે બાબરકોટ ગામના ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયેલ છે. આ ખેડૂત પરિવાર ખૂબ ગરીબ હોય છે, ખેતી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હોય છે, જેથી તેમના ખેતરનો પાક બળી જવાથી અ, તેમણે તેમના પરિવારનું ગુજરાન ચલાવવું ખૂબ મુશ્કેલી બની જતું હોય છે. ત્યારે તેમના પરિવારને યોગ્ય વળતર ચૂકવવા આ- આવે તથા કંપની સામે કડક કાર્યવાહી કરવા સરપંચ શ્રી કૈલાશબેન અનકભાઈ સાંખટ દ્વારા માનનીય મુખ્યમંત્રીને રજૂઆત પણ કરવામાં આવી હતી. જ્યારે સરપંચ પ્રતિનિધિ શ્રી અનકભાઈ છનાભાઈ સાંખટ દ્વારા જણાવ્યું હતું કે આ કંપની બાબરકોટ ગામના ખેડૂતોને જમીન વેચવા અને કબજો ખાલી કરવા માટે પણ વિવિધ પ્રકારના અત્યાચારો કરીને દબાણ ઊભા કરી રહ્યા છે. ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Jafrabad.